નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં આરોપી ગમે તેવો ગુનો કરીને પોલીસ પકડથી ફરાર થઈ ગયા હોય તેવા આરોપીઓને પકડી પાડવા સુરત પોલીસ એક ખાસ અભિયાન શરૂ કર્યું છે. ત્યારે વર્ષ 2003માં વાહન ચોરીના ગુનામાં પોલીસ પકડથી નાસ્તો ફરતો હોય એવા આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાજસ્થાનમાં જઈ સાધુ બની ગયેલા આરોપીને 21 વર્ષ બાદ ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કહેવત છે કે કાયદાના હાથ લાંબા હોય છે. કોઈ પણ આરોપી ગુનો કરી અને ગમે ત્યાં જઈને સંતાઈ જાય તો પણ કાયદો આરોપીને પાતાળમાંથી પણ શોધી લાવે છે. આવી જ ઘટના કઈ સુરતમાં સામે આવી હોય છે. ગુનો કરીને આરોપી વર્ષો 100 વર્ષ પોલીસ પકડથી દૂર રહે છે તેવા આરોપીને પકડી પાડવા માટે સુરત પોલીસે ખાસ અભિયાન શરૂ કર્યું છે. ક્યારે મૂળ રાજસ્થાન જિલ્લાના બાલોતરા તાલુકાના શિવાના નજીક આવેલા સિનેરી ગામનો રહેવાસી એવો સેલસિંહ રામસિંહ ગોવૈયા, જે સુરતમાં મજૂરી કામ માટે આવીને વસતો હતો. 2003માં તેને ચાર મિત્રો સાથે સુરતના વરાછા વિસ્તારમાંથી એક ટુ વ્હીલર ગાડીની ચોરી કરી હતી. જોકે આ ગુનામાં બે આરોપીઓ જે તે સમયે પોલીસે ઝડપી પાડ્યા હતા, ત્યારે અન્ય બે આરોપી પોલીસ પકડથી દૂર હતા. ત્યારે પોલીસને માહિતી મળી હતી કે આરોપી પોતાના વતન ખાતે જતા અને ત્યારબાદ નજીકના એક ગામમાં મંદિર બનાવી આ મંદિરમાં સાધુ તરીકેનું જીવન જીવે છે. આ વાતને આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ રાજસ્થાન ખાતે પહોંચી હતી અને આરોપીને ગુના કર્યા અને 21 વર્ષ બાદ ઝડપી પાડી તેને સુરત ખાતે લઈ આવી હતી. આરોપીની પૂછપરછ કરતા તેને કરેલા ગુનાની કબૂલાત કરી હતી અને તે પોલીસથી બચવા માટે પોતાના ગામથી થોડીક દૂર આવેલા મંદિરમાં સાધુનો વેશ ધારણ કરીને રામદેવ પીરના મંદિરનો પૂજારી બનીને લાંબા સમયથી રહેતો હોવાની કબૂલાત કરી હતી. જોકે આ ગુનામાં હજુ પણ એક આરોપી પોલીસ પકડથી દૂર છે.
મહેરબાન સીપી સાહેબ તરફથી સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપી પકડવાની એક ઝુંબેશ આપવામાં આવેલી છે, જે ઝુંબેશ અંતર્ગત આજરોજ વરાછા પોલીસ સ્ટેશનનો વાહન ચોરીનો આરોપી, જે 2003ની સાલમાં વરાછા પોલીસમાં વ્હીકલ ચોરી કરેલી હતી, જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો, એ આરોપીનું નામ છે છેલસિંહ રામસિંહ ગવૈયા, મૂળ રહે સિનેર, તાલુકો બાલોત્રા, રાજસ્થાનનો રહેવાસી છે. એ છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો. એ આરોપીની અમને બાતમી મળી કે એના ગામથી 8 કિલોમીટર દૂર શિવાના ગામ ખાતે એક નાની પોતાની મંદિરની દેરી બનાવી અને સાધુ વેશ ધારણ કરી અને ત્યાં રહે છે અને સાધુ જીવન ગાળે છે. આવી એક બાતમીના આધાર પર ક્રાઇમ બ્રાન્ચની ત્યાં ટીમ જઈ અને એને પકડી લાવી. આજરોજ વરાછા પોલીસ સ્ટેશનને સુપ્રત કરે છે. આગળની તપાસમાં આ આરોપી 2003ની સાલમાં વરાછા શાક માર્કેટમાં મજૂરી કામ માટે આવેલો હતો. એ ત્રણ આરોપીઓ ભેગા થઈ અને એક બાઇક ચોરી લીધી પૈસાની જરૂરિયાતના કારણે, જેમાં બે આરોપી અગાઉ પકડાઈ ચૂકેલા હતા અને આ આરોપી છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો, જેને આજરોજ ક્રાઇમ બ્રાન્ચે પકડી અને વરાછા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ છે.
જ્યારે પકડાયો છે તો સાધુ વેશમાં દેખાઈ રહ્યો છે, તો બેક હિસ્ટ્રી શું સામે આવી છે?
એની બેક હિસ્ટ્રી કંઈ નથી. એ મજૂરી કામ કરતો હતો અહીંયા વરાછામાં અને એના પછી બાઇક ચોર્યા પછી એના ગામ જતો રહેલો. ગામ ગયા પછી એને જે પણ પસ્તાવો થયો હોય, જેના કારણે એ એના ગામથી દૂર 8 કિલોમીટર દૂર એક શિવાના ગામ છે, ત્યાં પોતે મંદિરની દેરી બનાવી અને હાલ સાધુ જીવન ગાળે છે. એનો પોતાનો પરિવાર પણ છે, જે પરિવાર એના જે સિનેર ગામ છે એમાં રહે છે અને છેલ્લા 8એક વર્ષથી પોતાના પરિવારને પણ મળવા ગયેલ નથી અને આ ટાઈપનું જીવન અત્યારે એ ગાળી રહ્યો છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.